રાજ્યપાલ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં વાવ-થરાદ જિલ્લાના રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જ્યારે રાજધાની દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વાવ-થરાદ જિલ્લામાં આજે રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મલુપુર ખાતે નવી કોર્ટની સામે હેલિપેડ ગ્રાઉન્ડમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ લહેરાવીને ધ્વજવંદન કર્યું હતું. અહીં વાયુદળે હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરીને તિરંગાની આન બાન શાનને ઉજાગર કરી હતી. પરેડ માર્ચના માધ્યમથી શૌર્ય અને સમર્પણને ઉજાગર કરતા પોલીસ જવાનોની બાવીસ ટુકડીમાં કુલ આઠસો દસ જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. ભારત આજે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ અત્યંત ઉત્સાહ અને દેશભક્તિ સાથે ઉજવી રહ્યો છે, ત્યારે રાજધાની દિલ્હીમાં કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસ નિમિત્તે દેશની શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વર્ષે મુખ્ય અતિથિ તરીકે યુરોપિયન કાઉન્સિલના અધ્યક્ષ, યુરોપિયન કમિશનના અધ્યક્ષ પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. જે બાદ ભવ્ય પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતની વિકાસ યાત્રા, સમૃદ્ધ સાંસ્કૃતિક વિવિધતા અને વધતી જતી સૈન્ય શક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત.